નમસ્કાર ખેડૂત મિત્રો, આ વર્ષની જો વાત કરીએ તો જે કંઈ વરસાદની પરિસ્થિતિને જે કંઈ આપણે ચોમાસું પાકનું વાવેતર કર્યું એની અંદર પાછતરા વરસાદને લીધે જે કંઈ મુશ્કેલી અને જે જણસીના ભાવોની પરિસ્થિતિ છે એના લીધે જો અંતરની વાત કરીએ ને તો દરેક ખેડૂત મિત્રો એ અર્થે ચિંતિત છે કે શિયાળુ સિઝનની અંદર વાવેતર શેનું કરવું. તો આવી બધી અવઢવની વચ્ચે હું દિનેશભાઈ કનારા, Khedut Mall Gondal, આજે ચણાના પાક, આપણો જે જૂનો પાકને આપણે ઘણા વર્ષોથી એનું વાવેતર કરીએ છીએ એવા ચણાના પાક વિશેની થોડીક માહિતી આપની વચ્ચે મૂકવા માંગુ છું. આપ બધા આ વિડીયોને શાંતિપૂર્વક જોજો, આપને ઘણું જાણવા જેવું મળશે અને જો વીડિયો સારો લાગે તો અમારી Khedut Mall YouTube ચેનલને સબસ્ક્રાઇબ પણ કરજો અને બીજા સુધી આ વિડીયોને પહોંચાડજો. ખેડૂત મિત્રો, ચણાના પાકની જ્યારે વાત કરીએ તો એ શિયાળુ સિઝનની અંદર વાવેતર થતો પાક છે અને જેનું વાવેતર જે છે એ ઓક્ટોબર મહિનાની અંદર ચાલુ થઈ અને છેક પાછતરા કપાસ કાઢીને પણ ખેડૂતો જે છે એ પાછતરા ચણાનું વાવેતર કરતા હોય છે. ચણાની અંદર જો વેરાયટીની વાત કરીએ તો ગુજરાત ચણા 3 નંબર જે આપણી જૂની અને જાણીતી વેરાયટી છે જેને આપણે પીળિયા ચણા કહીએ છીએ. પછી 5 નંબર, 6 નંબર, 7 નંબર અને 8 નંબર. આની અંદર ટૂંકમાં વાત કરું તો ગુજરાત ચણા 3 જે છે એનું ઉત્પાદન પણ સારું છે, પણ ધીમે ધીમે ઘણા વર્ષોથી વાવેતરના લીધે 3 નંબરની અંદર અત્યારે સુકારાનો પ્રશ્ન જે છે એ વધારે જોવા મળે છે. 5 નંબર જે જાત છે એ એકાદું પાણી વધારે જોઈએ એવી એ પ્રકારની જાત છે, એની ઉત્પાદન કેપેસિટી પણ સારી છે. 6 નંબર જે છે એ ઓછા પિયતવાળી જાત છે, જે ભૂખરો દાણો છે થાય છે. જે ખેડૂતોને વધારે પડતા સુકારાનો પ્રશ્ન રહેતો હોય એણે કંઈ પણ વિચાર્યા વગર 6 નંબરનું વાવેતર કરી શકાય. 7 નંબર અને 8 નંબર જે ચણાની જાત છે તે ઉભરા પ્રકારની જાત છે. છેલ્લા 2 વર્ષથી ખેડૂતો દ્વારા એનું વાવેતર કરવામાં આવી રહ્યું છે. એ પિયત અને બિન પિયત બંને વાવેતર માટે યોગ્ય છે. 7 નંબર જે છે એ સેમ 3 નંબર જેવો પીળિયો દાણો ધારણ કરે છે. 8 નંબર છે એ સેજ ભૂરાશ પડતો દાણો છે, દાણો એનો જોવા મળે છે. તો 5 નંબર, 7 નંબર અને 8 નંબરની ઉત્પાદન કેપેસિટી પણ સારામાં સારી છે. આની સાથે સાથે સફેદ ચણાનું વાવેતર પણ આપણા દ્વારા કરવામાં આવે છે. એમાં બીટુ ચણા જે છે અને કાબુલી ચણા, આ ચણા જે છે એ આપણે વાવીએ છીએ. બીજ દરની જો વાત કરીએ તો 10 કિલોથી લઈ અને 15 કિલો પ્રતિ વીઘા પ્રમાણે જમીન મુજબ આ બિયારણનો દર રાખવાનો છે, પણ જનરલી 10 થી 12 કિલો જે છે એ પ્રતિ વીઘાએ વાવેતર કરવામાં આવે છે. જે આ મોટા ચણા છે એનું વાત કરીએ તો બીટુ ચણા છે એ 15 થી 17 કિલો પ્રમાણે અને જે કાબુલી ચણા છે એ વીઘે 20 થી 25 કિલો પ્રમાણે વાવેતર કરવું જોઈએ. કાબુલી ચણાની અંદર ખાસ ઉગવાનો જે પ્રશ્ન છે એ મહત્વનો છે. જો તમે એને 2 પિયત આપશો તો એ ઉગશે નહીં. ઓરવી વાવેતર કરી શકાય અને પછી પિયત આપો તો પણ ચાલે, અથવા તો જો કરાર જમીન હોય તો એક જ પિયત આપી અને એનું વાવેતર કરવું. હવેનો જે પ્રશ્ન આવે છે કે ચણાની અંદર સુકારો ના આવે એના માટે આપણે જે એને બીજ માવજત આપવી પડે છે, તો એ બીજ માવજત માટે AG gold bacteria phosphate solubilizing fungal bio fertilizer જે છે, જેમના અમે ટ્રાયલ લીધેલા હતા, એ 1 કિલોએ 3થી 4 ગ્રામ પ્રમાણે તમે એનો પટ આપશો તો એ પણ ઉગાવવાની અંદર અને સાથે સાથે ફૂગની અંદર સારામાં સારું પરિણામ આપશે. અથવા તો આપણે જે બજારની અંદર ઘણા બધા ફૂગનાશકો આપણે વાપરીએ છીએ, એવરગોલ છે, સિસ્ટીવા છે, વિટાવેક્સ પ્રવાહી છે, સાપ પાવડર છે, આ કોઈ પણ ફૂગનાશકનો પટ મારી અને ચણાનું વાવેતર કરવાનું છે. ચણાની અંદર આગળ વધીએ તો ખાતર વ્યવસ્થાપન. ખરેખર ખેડૂત મિત્રો, વીઘે 15 કિલો ડીએપી, 2-3 કિલો ફાડા સલ્ફર તમે વાવી અને ચણાને પકવી લઈએ છીએ અને ચણા થાય પણ છે. મારે જે વાત કરવી છે એ છે કે જ્યારે આપણે આપણા જ ખેતરની અંદર ચણાનું વાવેતર કરતા હોય ત્યારે એ આવતા વર્ષે બીજી જે સિઝનનું આપણે એમાં વાવેતર કરવાના છે, એમાં આપણે ચોમાસું મગફળી વાવીએ કે મરચી વાવીએ કે કપાસ વાવીએ તો એ ચણા વાયુ ખેતર છે એ સમયે ના નડે એના માટે થઈ અને પાયાનો ડોઝ સારી રીતે આપવાનો છે. એની અંદર ડીએપી વીઘે 15 કિલો, મહાલાભ એટલે કે પોટાશ, મેગ્નેશિયમ, સલ્ફર અથવા તો પોટાશ વીઘે 5 કિલો, માઇકોરાઇઝા 1થી 1.5 કિલો, માઇક્રોન્યુટ્રન્ટ ગ્રેડ નંબર 5 3થી 5 કિલો પ્રતિ વીઘા. તમને એવું થશે કે સાહેબ, આ ડોઝ ઘણો વધારે છે, પરંતુ જો તમારે સારું ઉત્પાદન લેવું હોય અને આવતા વર્ષે એ ચણાવાયુ ખેતર જે છે એ બીજા મોલને ના નડે એના માટે થઈ અને આ ખાતરનો વધારે ડોઝ આપવો આવશ્યક છે. બીજું, ચણાની અંદર આપણે જે પ્રશ્ન હોય છે એ મેન છે નિંદામણનો, કે ભાઈ સાતી તો હાલી જાય છે, આંતરખેડ ચણાની અંદર આપણે કરીએ છીએ, પરંતુ જે હારની અંદર ખડ ઉગે છે એ નીંદવું જે છે એ મુશ્કેલ થતું હોય છે. ખરેખર હાથ નિંદામણ જ એનો બેસ્ટ ઉપાય છે, પરંતુ કોઈ ખેડૂતોએ એવા ખડધાયા ખેતરની અંદર કદાચ ચણાનું વાવેતર કર્યું હોય તો હવે એ ખેડૂતોએ પણ ચિંતા કરવાની જરૂર નથી. ટોપરા મેઝોન 336 જીઆઈ જે છે એની ખડની ચણા ઉગ્યા પછીની નિંદામણ નાશક દવા છે. જ્યારે ચણા 20 કે 25 દિવસના થયા હોય, ફાલ અવસ્થા પહેલા જો ખેતરની અંદર હાર ઉપર ખડનું પ્રમાણ વધારે હોય તો આ જે નિંદામણ નાશક દવા છે એ 1.5 મિલી પ્રતિ પંપના માપથી તમે છંટકાવ કરો તો ચણાની અંદર ચણા સિવાયનું તમામ પ્રકારનું ખડ જે છે એ બળી જશે. તો આની જેને જરૂરિયાત હોય એને જ ઉપયોગ કરવાનો છે, બાકી ઉપયોગ કરવાનો નથી. ચણાની અંદર પાણીની કટોકટીની જે અવસ્થા છે એ પ્રી ફ્લાવરિંગ અને પોડ ફોર્મેશન સ્ટેજ છે. ચણાને પાણી ભલે આપણે 4, 5, 6 આપતા હોય, પણ પ્રી ફ્લાવરિંગ એટલે કે ફાલ આવવાની શરૂઆત પહેલા આ એની કટોકટીની અવસ્થા છે અને જ્યારે પોડનું બંધારણ થતું હોય એ એની પાણીની ખાસ જરૂરિયાતની અવસ્થા છે.
ચણાની અંદર મુખ્ય પ્રશ્નો ક્યાં આવે છે કે ઉગતા વેત જ ચણાની અંદર જ્યારે ચણો જે છે એ બ્રાન્ચિંગ અવસ્થા પકડતા હોય ત્યારે એમાં એક તમને ઝીંકની ખામી જોવા મળશે, બીજું જાંબલી કલરના પાંદડા જોવા મળે તો એ ફોસ્ફરસની ખામી પણ હોઈ શકે. ત્રીજો પ્રશ્ન એની અંદર જે આવે છે એ સુકારાનો પ્રશ્ન છે. એ સુકારો ના આવે એના માટે થઈ અને એજી ગોલ્ડ અથવા તો આવા જે સારા ફૂગનાશક છે એનો પટ આપવો જરૂરી છે. તેમ છતાં પણ જો કદાચ સુકારાનો પ્રશ્ન દેખાય તો જ્યારે આપણે પિયત આપતા હોય, પિયત સાથે ટ્રાઇકોડર્મા અને એજી ગોલ્ડ બેક્ટેરિયા જે છે એને પણ આપી શકાય, અથવા તો ઉપરથી પિયત બાદ દવાના છંટકાવથી પણ આપણે એનું નિયંત્રણ કરી શકીએ છીએ. છેલ્લો જે ચણાની અંદર પ્રશ્ન આવે છે છેલ્લી અવસ્થાનો સુકારો, એટલે કે ચણાનું ખેતર સારામાં સારું હોય, એની અંદર પોપટા પણ લાગી ગયા હોય, અડધો ફાલ હોય, આવી જ્યારે અવસ્થા હોય અને એ સમયે ચણા જે છે એ સુકાવાનું ચાલુ થાય તો અહીંયા એક પ્રશ્ન એ રીતનો બને છે કે તમારે એ ધ્યાન રાખવાનું છે કે ચણાની અંદર જ્યારે પોપટા બંધાવવાની શરૂઆત થતી હોય એ સમયે કરાર જમીન હોય એટલે આપણે પાણીની ખેંચ આપતા હોય, પોપટાનું બંધારણ વધારે થાય એના માટે થઈ. હવે ખેંચ આપવી જરૂરી છે, પણ ખેંચ એટલી બધી વધી જાય છે કે નીચે જમીનની અંદર એના મૂળ જે છે તિરાડો પડવાથી મૂળ તૂટી જાય છે અને પછી એ ફૂલ વધારે પડતી ખેંચ આપ્યા પછી જ્યારે આપણે પિયત આપીએ છીએ ત્યારે એ જે છે એ છોડ સુકાઈ જાય છે. તો ખાસ એ છેલ્લી અવસ્થાએ જે પ્રશ્ન આવે છે એના માટે પાણીનું મેનેજમેન્ટ પણ જરૂરી છે. તો આ ચણાના પાક વિશેની માહિતી હતી. આ સિવાય એવો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે ખેડૂત મોલનો જે હેલ્પલાઇન નંબર છે 7575875600 ઉપર પણ સંપર્ક કરી શકો. અમારી પ્લે સ્ટોરમાં જે Khedut Mall application છે એની અંદર પણ પ્રશ્ન પૂછી અને તમે માહિતી મેળવી શકો છો. અત્યારે બસ આટલું જ. આભાર.